સાબરકાંઠાના ઇડર તાલુકાના કાવા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાયનો કાર્યક્રમ યોજાયો, જેમાં શાળાના શિક્ષકો અને આચાર્ય સહિત ધોરણ 1થી 7ના વિદ્યાર્થીઓએ ધોરણ 8ના વિદ્યાર્થીઓને વિદાય આપી. આ કાર્યક્રમ શાળાના શિક્ષકો સહિત ભૂતપૂર્વ આચાર્ય સહિત ગ્રામજનો પણ હાજર હતા. આ પ્રસંગે વિદાય લઈ રહેલા ધોરણ 8ના વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને પેન આપી સન્માનિત કરવામાં આવ્યા. વધુમાં તમામ શિક્ષકોએ બાળકોને શુભ આશીર્વાદ આપી બાળકોને વિદાય આપી. ત્યારબાદ ભોજન લઈ તમામ લોકો છૂટા પડ્યા.
મારું નામ પરમાનંદ જયેશભાઈ છે. હું ધોરણ 8 અમાં ભણું છું. મને દુઃખ થાય છે કે મારે આ શાળા છોડીને જવાનું છે. હું અહીંયા 1થી 8 ધોરણ ભણ્યો છું અને અહીંયાના શિક્ષકો મને બહુ જ ગમે છે, તેથી મને દુઃખ છે કે હું આ શાળાને છોડીને જાઉં છું.
મારું નામ રબારી આશા બળદેવભાઈ છે. હું ધોરણ 8 બમાં અભ્યાસ કરું છું અને અમે આ સ્કૂલમાંથી વિદાય લઈ રહ્યા છે અને અમને બહુ દુઃખ થાય છે. આમ તો ખુશીનો પણ છે અને આમ દુઃખીનો પણ, અને અમે આગળ જતાં બહુ પ્રગતિ કરશું એવી અમારી આશા.
મારું નામ પટેલ તિથિ ગોવિંદભાઈ છે. હું ધોરણ 8 બમાં અભ્યાસ કરું છું. હું અહીં 1થી 8 ધોરણ અહીં ભણી છું અને મને શાળા છોડવાનું બહુ દુઃખ થાય છે, પરંતુ મારે આગળ વધવાનું છે, તેથી આ શાળા છોડવી જ પડશે. અને હું શિક્ષકોનો પણ આભાર માનું છું કે જેમણે મને ખૂબ સારી રીતે ભણાવ્યા.
મારું નામ રબારી જીયા છે. આજે અમારી વિદાય હતી ત્યારે અમારે આ શાળાને છોડીને જવાનું છે. મને દુઃખ અને સુખ, દુઃખનો પણ
બરોબર બરોબર, બોલ બોલ.
દુઃખ પણ થાય છે, કારણ કે 1થી 8 ધોરણ સુધી અમે આ શાળામાં ભણ્યા હતા.
મારું નામ પંડ્યા ડાયાભાઈ જુઠાભાઈ, કાવા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે ધોરણ 8ના બાળકોનો વિદાય સમારંભ યોજાયો. એમાં અમે આશીર્વાદ બાળકોને આપેલા છે અને બાળકો જીવનમાં પ્રગતિ કરે, ખૂબ આગળ વધે, ખૂબ મહેનત કરીને પોતાનું નામ રોશન કરે, શાળાનું નામ રોશન કરે, મા બાપનું નામ રોશન કરે એવા અમે આશીર્વાદ આપ્યા છે. બસ, જય હિન્દ.
મારું નામ પટેલ નવનીત કુમાર મીઠાભાઈ. ધોરણ 6થી 8ની અંદર ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે ધોરણ 8ના બાળકો આ શાળામાંથી વિદાય લઈ રહ્યા છે ત્યારે એમના આગળના ઉજ્જવળ ભવિષ્ય માટે હું ઈશ્વરને પ્રાર્થના કરું છું. બાળકો સાથે લગભગ મેં 2 વર્ષ વિતાયા છે આ શાળાની અંદર. બાળકોની અંદર ખૂબ જ કૌશલ્ય રહેલું છે. માત્ર અભ્યાસકીય બાબતો નહીં, પરંતુ ખેલ મહોત્સવ હોય કે કલા ઉત્સવ હોય, દરેક એક્ટિવિટીની અંદર બાળકોએ ખૂબ જ સારું પ્રદર્શન કરેલું છે આ શાળાની અંદર. અને આ જ રીતે દરેક ક્ષેત્રની અંદર આ બાળકો પ્રગતિ કરતા રહે એવી ઈશ્વરની પ્રાર્થના અને શુભેચ્છાઓ.